સામે આવી રહ્યા છે અરવલ્લીથી. ભિલોડામાં લગ્નના વરઘોડામાં અદાવત રાખી યુવકની હત્યા. હરિપુરા ગામમાં વરઘોડામાં ગયેલા બે યુવકો પર હુમલો. લગ્નના વરઘોડામાં ગયેલા બે યુવકોનો સાથે બબાલ થયા બાદ સમાધાન થયું હતું. સમાધાન બાદ પણ રેકી રાખી બે યુવકો પર આઠ લોકોની ટોળકીએ હુમલો કર્યો. બંને યુવકો પર પથ્થરમારો કરી હુમલો કરતા એકનું મોત, એક ગંભીર. 18 વર્ષના હાર્દિક હોતા નામના યુવકની હત્યા થઈ. યોગેશ ડામોર નામના યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો. હરિપુરા અને કાળી ડુંગરીના આઠ ઇસમો સામે પોલીસે ગુનો નોંધ્યો.
મારું નામ કાંતિલાલ સોજાભાઈ હોથા, ગામ રીંટોડા. મારો ભત્રીજો હરિપુરા જે સંબંધમાં લગ્ન હતું અને તે લગ્નમાં ગયેલા હતા અને વરઘોડા દરમિયાન આ લોકોને કંઈક બોલાચાલી થઈ હતી અને એ સમાધાન થઈ ગયું હતું અને આ લોકોએ એના પછી ઘરે નીકળતી વખતે રેકી રાખી અને રસ્તા ઉપર હુમલો કરી અને પથ્થર મારી અને એનું મોત નિપજાવેલ છે.
તમારે શું માંગ છે?
હે?
માંગ શું છે તમારી?
અમારી માગ એવી છે કે અમને સાચો ન્યાય મળે એવી અમારે પરિવાર તરફથી માગ છે અમારી.
ઓકે.